નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા શહેરના જુદા જુદા સ્થળોએ તાલુકા હેલ્થ કચેરી સહિત સરકારી ડિપાર્ટમેન્ટ દ્વારા અનધિકૃત રીતે તંબાકુનું વેચાણ કરતા વેપારીઓને રૂપિયા 9,800નો દંડ ફટકારવામાં આવ્યો. આજે તળાજા તાલુકા હેલ્થ કચેરી તેમજ મામલતદાર કચેરી, પોલીસ વિભાગ, શિક્ષણ વિભાગ દ્વારા સંયુક્ત રીતે તમાકુ ઉત્પાદન અનધિકૃત રીતે વેચાણ કરતા હોલસેલર તેમજ શાળા આસપાસના પાનના ગલ્લાધારકોને ત્યાં રેડ પાડી કુલ રૂપિયા 9,800નો દંડ વસૂલવામાં આવેલ. આ કામગીરી દરમિયાન તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર જેબી પરમાર, તાલુકા હેલ્થ સુપરવાઇઝર કિશોરસિંહ સરવૈયા, પ્રકાશભાઈ બારૈયા, કેળવણી નિરીક્ષક વિપુલભાઈ દવે, ક્લાર્ક મામલતદાર ઓફિસ હારિતસિંહ સરવૈયા, પોલીસ સ્ટેશન તળાજા અને રમેશભાઈ સોંડાગર, એમપીએચએસ પિથલપુર દ્વારા તળાજા શહેરમાં જુદા જુદા સ્થળોએ રેડ પાડવામાં આવી હતી. SAMRAT SAMACHAR, Talaja.